આરોગ્ય ક્ષેત્રે વિખ્યાત ઝાયડસ હોસ્પિટલ અમદાવાદના ઉપક્રમે ભુજની એલએનએમ ગ્રુપ સંચાલિત Lions Hospital and Research Centre ખાતે વિશેષ આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં ઝાયડસના નિષ્ણાંત તબીબો દ્વારા હૃદય રોગ, વાસ્ક્યુલર રોગો, કરોડરજ્જુ, હાડકાના દુખાવા, નસો સુકાવી જેવા ગંભીર રોગો દ્વારા નિદાન અને સારવાર આપવામાં આવી હતી. હૃદય રોગના સર્જન ડોક્ટર સંદીપ અગ્રવાલ દ્વારા હૃદયની ધમનીઓમાં થતા બ્લોકેજ અથવા નાના છિદ્ર જેવી સમસ્યાઓ માટે નિદાન સાથે સર્જરી અંગે માર્ગદર્શન અપાયું હતું. હૃદય સંબંધિત તકલીફો વખતે યોગ્ય સમય પર નિદાન કરાવી લેવાથી જોખમ ટાળી શકાય છે તેવું ડોક્ટર અગ્રવાલે જણાવ્યું હતું. વાસ્ક્યુલર અને રેડિયોલોજિસ્ટ ડોક્ટર સાકેત રાવ દ્વારા સર્જરી વગર સારવારમાં વેરિકોઝ વેન, પ્રોસ્ટેટ વૃદ્ધિ, લીવરમાં ગાંઠ, થાઇરોઇડનો સોજો, ગર્ભાવસ્થામાં ગાંઠ, સાંધામાં દુખાવો, નસોના રોગો માટે સેવાઓ અપાઈ હતી. સ્પાઇન સર્જન ડોક્ટર કરણ ચૌહાણ દ્વારા કમર અને પગના દુખાવા, ગરદન, હાથમાં દુખાવો, ઝણઝણાટી, કમર અને મણકાની તકલીફો વગેરે રોગોના દર્દીઓનું નિદાન કરાયું હતું. મોટી સંખ્યામાં દર્દીઓએ સારવારનો લાભ લીધો હતો.
जायडस हॉस्पिटल की तरफ से वेस्कुलर एंड इंटरवेंशनल रेडियोलॉजिस्ट यहाँ पे लायंस हॉस्पिटल भुज में हर महीने सेकेंड सैटरडे को हमारा ओपीडी रहता है। वेस्कुलर एंड इंटरवेंशनल रेडियोलॉजी में हम किस प्रकार के पेशेंट देखते हैं? वेरिकोज वेन यानी कि पैर में नसों की बीमारी, खून की नसों में जो गुच्छा बन जाता है, पैर काला पड़ जाता है, सूजन, चमड़ी में घाव, उसके संबंधित पेशेंट देखते हैं। डायबिटिक फुट यानी कि पैर में डायबिटीज़ की वजह से खून की नसों में ब्लॉकेज, जिसके वजह से पैर में बने घाव न मिटते हो, वैसे पेशेंट देखते हैं। उसके अलावा जो स्मोकिंग, सिगरेट, बीड़ी, तंबाकू व्यसन करते हैं, उनके नसों में ब्लॉकेज हो जाते हैं, वैसे पेशेंट देखते हैं। उसके अलावा इंटरवेंशनल रेडियोलॉजी ऐसी स्पेशलिटी है जिसमें हम बिना ऑपरेशन, बिना टाका चीरा के पिन होल के द्वारा ट्रीटमेंट करते हैं और ये सारी बीमारियों को दूर करने में मदद करते हैं। छोटे गांठ, थायराइड के सादी गांठ, लीवर के गांठ, गर्भाशय के गांठ, ये सभी गांठों का भी हम treatment without major surgery pin hole treatment से कर सकते हैं।
આજે અમે ઝાયડસ હોસ્પિટલમાંથી અહીંયા લાયન્સ હોસ્પિટલ ભુજમાં ઓપીડી જોવા માટે આવ્યા છીએ. તો સ્પાઇનના પેશન્ટોમાં અમે ત્રણ ચાર પેશન્ટ જોયા છે, જેમાં અમે સારવાર આપીએ છીએ.
કેવી રીતે આ સ્પાઇનના પેશન્ટનું સ્પાઇન થતી હોય છે તે બાબતે શું કહેશો?
હા, મોટે ભાગે સ્પાઇનના 90% દર્દીઓને તો ઓપરેશનની જરૂર પડતી નથી, પણ જેમને 10% પેશન્ટમાં આપણે ઓપરેશનની જરૂર હોય, એમાં ઝાયડસ હોસ્પિટલમાં આપણે લેટેસ્ટ ટેકનોલોજી, ઓઆર્મ નેવિગેશન અને ઇન્ટ્રા ઓપરેટિવ ન્યુરો મોનિટરિંગ દ્વારા આપણે એકદમ સેફટીથી 100% એક્યુરસી સાથે ઓપરેટ કરીએ છીએ અને જેમને ઓપરેશનની જરૂર ના હોય એવા 90% દર્દીઓને આપણે દવાથી પણ સારવાર આપીએ છીએ.